ન્યૂડ વીડિયો બતાવવાના બહાને પારડીના યુવક સાથે એક લાખની છેતરપિંડી. પારડી પોલીસે જમ્મુ કાશ્મીરની યુવતીની ધરપકડ કરી. ટેલિગ્રામ એપ પર સ્કીમની લાલચ આપી રૂપિયા એક લાખ ત્રણસો નવ્વાણું ટ્રાન્સફર કરાવ્યા હતા. પોલીસે આખી રકમ રિકવર કરી સફળતા મેળવી છે. વલસાડના પારડી શહેરમાં સાયબર ક્રાઇમનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો હતો, જેમાં ન્યૂડ વીડિયો લાઈવ બતાવવાના બહાને એક અજાણી મહિલાએ પારડીના ચોવીસ વર્ષના યુવકને લલચાવી કુલ રૂપિયા એક લાખ ત્રણસો નવ્વાણુંની છેતરપિંડી કરી હતી. યુવકની ફરિયાદ બાદ પારડી પોલીસે ટેકનિકલ એનાલિસિસથી ગુનો ઉકેલી જમ્મુ કાશ્મીર સુધી પહોંચી યુવતીની ધરપકડ કરી છે. મળતી માહિતી અનુસાર પારડીની સોસાયટીમાં રહેતો આદિત્ય, જેમની ઉંમર ચોવીસ વર્ષ, એમણે ઇન્સ્ટાગ્રામ મારફતે મેસેજ મળ્યા બાદ ટેલિગ્રામ પર at the rate Monica baby તેત્રીસ નામના આઈડી દ્વારા ચેટ શરૂ થઈ હતી. મહિલાએ ન્યૂડ વીડિયો જોવા આકર્ષક સ્કીમો બતાવી યુવક પાસેથી પહેલા રૂપિયા નવસો એક લીધા બાદ વારંવાર સિક્યુરિટી ટેક્સ, જીએસટી અને અન્ય બહાના હેઠળ કુલ રૂપિયા એક લાખ ત્રણસો નવ્વાણું ગૂગલ પે મારફતે ટ્રાન્સફર કરાવ્યા હતા. જે બાબતે ફરિયાદ નોંધાતા પારડી પીઆઈ જીઆર ગઢવીએ તપાસ કરતા રકમ બેંક ઓફ મહારાષ્ટ્ર ઉધમપુરના એકાઉન્ટમાં જમા થયેલી બહાર આવી હતી. જેથી પોલીસે જમ્મુ કાશ્મીર તપાસમાં પહોંચી હતી, પરંતુ જે તે સમયે મહિલા ઝડપાઈ ન હતી. જે બાદ પોલીસે છેતરપિંડી કરતી મનકા રાધા શિવકુમાર ભગત, જેમની ઉંમર ચોવીસ વર્ષ, જિલ્લો ઉધમપુર, જમ્મુ એન્ડ કાશ્મીરને ઝડપી પાડી છે. મહિલા પાસેથી સંપૂર્ણ રકમ રિકવર કરી સાયબર ગુનામાં મોટી સફળતા મેળવી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.